જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ નવા વિડીયોમાં તો અમે આવ્યા છીએ આજ વાડીએ, જો કપા નીંદવા. કપામાં ખડ થઈ ગયું છે અને જો આવું કોઈ કરે, છોડવા ઉંબળતી જાઉં છું નીંદતી નીંદતી. છોડવા હું ઉંબળતી ગયું. કપામાં છે ને ડબલ ડબલ છોડવા હોય ને એ ખેંચતા જાય છે, નીંદતા જાય છે. એક પહેલાં વીડિયો બનાવ્યો તો એમાં તમે જોયું છે કે મેં કપા ઉંબળ્યો હતો, કારણ કે અમારે છે ને એક દી વાટ જોઈ હોત ને તો પહેલાં તો નીંદવા આવી આવ્યા. તો જો અમારો કપા આવડો થઈ ગયો. તો મંડવી નીંદવા થઈ. જો પારું પારું ખડ છે, આ ઉંબળી નાખ્યો. કપા નીંદવાની મજા આવે. વરસાદ આવેલો છે ને તો પોચું છે આવ. હીરા ઘસવાની મજા આવે કપા હીરા ઘસવાની મજા આવે, કપા નીંદવાની મજા આવે.
આજ થોડીક કામની ભી થાય છે.
ફોન ઠાકી જાય છે.
આજ નીંદવામાં બપોર ચડી જવાના છે આમના આમ.
બપોર કે બે દી થશે.
તો બપોર પછી ઘરે વહી જવી એટલે.
હીરા ઘસવા હારા કે નીંદવું હારું? જો બે કામ હારું.
આજ નક્કી આ બધો કપા કાઢી નાખશે આમ નામ. કપા કાટ કાટ જ કરે છે નકરો.
ક્યાં કાઢ્યો મેં? બે છોડવા હોય નાખી ઉંબળ્યો. બે છોડવા ક્યાં પારવો પડે કપાને, તલ પારવે ને
અમારે તલ ઘોણા કપા થઈ ગયો છે.
બિયારણ વધી ગયું કા?
બિયારણ વધી ગયું. એક બે દી વાટ જોઈ હોત તો બિયારણમાં ન ઓલું થાત, પણ આ એક દી વાટ ન જોઈ એટલે ડબલ ડબલ બિયારણ સોંપવું પડ્યું અમારે. જો મિત્રો અહીંયા અમારે
ચીબડા કે મતીરા?
અહીં કાકડી,
ચીબડા, મતીરા, મતીરા ને ચીબડા એક જ થાય.
ચીબડા, તો પછી હું ત્યાં ઘડીક મતીરો ને ઘડીક ચીબડા કરે છે.
એમને ઘણા મતીરા કે ગુવાર
અહીંયા ગુવાર
થોડાક દી પછી થઈ જાય,
હવે 4 5 10 15 દી પછી ખાય એવું થઈ જાય છે.
બધા આવી જાય એવું.
આ જો અમારે જામફળી ફૂટી ગઈ છે હવે ફરીને.
આખું વરા બીજું પાણી અને આ
કેળ અમે પાડી દીધી હતી તો એમ ફરીને માથું કાઢીને બહાર નીકળી ગઈ છે હવે.
તોય આવી ગયું. તો અને આ આપણો ડુંગર, અમારો પાળો.
ઓણ તો આખો વાળો નવો નાખ્યો, એમાંય પાણી ભરાઈ ગયું હતું.
સરસ મજાનું
તો હવે એક ઝારમાં આટો મારી જોઈ પછી. જો અહીંયા છોકરાએ જાંબુડો નાખી દીધો પાળા ઉપર. જાહેર હાથે હાથે છાંટી દીધી હતી, તો થઈ જાય છે જાહેર તે. ઢોરાને નીંદણું કરવું પડે ને પાછું મિત્રો. આમ જો બેહી ગઈ છે હવે અત્યારમાં. ઓય, અત્યારમાં નીંદવાનું ચાલુ કર. આજે તો નીંદ હજી એક સા નથી લીધો તા થાકી હોત ને ગઈ.
કોરોનો ખાવો હોય.
આમાં વાડીએ પોરો ન હોય.
એવું હોય એક ધારું કામ કરવાનું જોઉં છું.
જો પોર તો અહીંયા ટેબલ ને બધું હતું, ત્યાં કોક વાડી આવી હોય છે આટો મારવા, તો ટેબલ ભાંગીને વહી ગયા.
ટેબલ ખુરશી.
અરે ખુરશી ભાંગી નાખી એમને, બે એવી નો રહેવા દીધી.
મને આપણી ઝૂંપડી.
બોલ.
તો મિત્રો, અમારો વિડીયો આ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. અને આવો નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબર કરતા રહેજો. તો બધાને જય માતાજી, આવજો, બાય બાય.